તમારું ના અને તમારે શું તકલીફ પડે છે મારું નામ બારીયા વિપુલભાઈ હરિભાઈ હું નદીના સામે કાંઠે રહું છું અને અહીંયા નદીમાં બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને કોઈ નાળાની કોઈ સુવિધા છે નહીં અત્યારે જો આ કોઈ નાના બાળકો હોય તો બાળકોને તેડી તેડીને ભણવા માટે સામા કાંઠે મેલવા આવવા પડે દરરોજ માટે સાંજના લેવા પણ આવવા પડે છે અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં અને જો એને ફરીને લાવીએ તો દસક કિલોમીટર ફ્રીને લાવવા પણ અહીંથી તરેડીના પાટીયા થઈને ભાદરોડ થઈને ખડસુરા ગામમાં અવાય છે જો આ એક કુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી જય હિન્દ જય ભારત